જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગવાર બટેકાનું શાક બનાવીશું. તો તેના માટે આ રીતના આપણે ગવાર અને બટેકું લઈ લીધું છે. હવે એને સુધારી લઈશું. તો એને આ રીતના આપણે સુધાર્યું છે. તમારે જે પ્રકારે સુધારવું હોય એ રીતે સુધારી શકો છો. હવે એને એક પ્રેશર કુકરમાં આપણે લઈ લઈશું અને પ્રેશર કુકરમાં એડ કર્યા પછી એમાં કોઈ જ વસ્તુ ઉમેરવાની નથી, ફક્ત પાણી ઉમેરીને એની મીડિયમ ગેસ ઉપર એક વિસલ કરી લેવાની છે. અને એ વિસલ થાય ત્યાં સુધી આપણે એક મસ્ત મજાની ચટણી બનાવશું. તેના માટે આ રીતના લસણ લઈ લીધેલું છે 7થી 8 કળી જેટલું, અને સાથે જ કશ્મીરી લાલ મરચું પાવડર, તીખું મરચું, જે ગરમ મસાલો હોય એ અને ધાણા જીરું પાવડર લીધું છે. હવે આપણે લસણને વાટી લઈશું. લસણને આપણે એકદમ ઝીણું ખાંડી લેવાનું છે. આ રીતના તમે જો અંદર એડ કરશો શાકમાં તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આ ખંડાઈ ગયું છે એટલે આપણે આ ચારેય વસ્તુ આમાં એડ કરી દઈશું અને સારી રીતે લસણ સાથે એને મિક્સ કરી લઈશું આ મસાલાને. આની સાથે જ આપણે જે પ્રેશર કુકરમાં ગવાર અને બટેકા બાફવા મૂક્યા હતા એ પણ થઈ ગયા છે અને એમાંથી આપણે આ રીતના 2 ચમચી જેટલું પાણી લઈ લીધેલું છે અને આપણે આ મસાલામાં એડ કરી દીધું છે. એને જે આપણે લસણની ચટણી બનાવીને રાખી હતી એમાં એડ કર્યું છે આપણે, એટલે પાણી પણ વેસ્ટ ના જાય અને એનો ટેસ્ટ પણ બહુ સરસ આવે. હવે આપણે વઘાર માટે અજમો અને હિંગ લીધી છે. તેની જ સાથે આપણે વાટીને લીલું મરચું અને આદું લઈ લીધેલું છે. હવે જો આ રીતના આપણા બટેકા અને ગવાર બફાઈ ગયા છે. આ રીતના તમે ગવાર બટેકાનું શાક બનાવશો તો બહુ જ ટેસ્ટી બનશે. તો જો હવે આપણે વઘાર માટે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લીધેલું છે અને એમાં 2 મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે. હવે સાથે જ તેલમાં આપણે જીરું એડ કરી દઈશું અને જીરું આ રીતે સતળાવા લાગે એટલે આપણે એમાં અજમો અને હિંગ ઉમેરી દઈશું અને સાથે જ આપણે જે આદુ મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી તે પણ ઉમેરી દઈશું અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. સાથે જ આપણે હળદર પાવડર ઉમેરી દઈશું આમાં અને હવે જે ગવાર અને બટેકા બાફીને રાખ્યા છે તે આમાં ઉમેરી દઈશું અને હવે એને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે. રીતથી તમે શાક બનાવશો તો તમારું શાક ખાવાના ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે અને સાથે જ તમારી જે ગવારની સિંગનો કલર છે એ એકદમ ગ્રીન જળવાઈ રહેશે. હવે એમાં આપણે જે લસણની ચટણી બનાવીને રાખી હતી તે આમાં એડ કરી દઈશું અને સારી રીતે શાક સાથે એને મિક્સ કરી લઈશું. અને તમને આમાં લસણનો ટેસ્ટ ના અનુકૂળ આવતો હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. તો જો આ રીતના એને ઉપરથી નીચે લઈને મિક્સ કરી લેવાનું છે. હવે જેમાં આપણે પેસ્ટ રાખી હતી લસણની જે, એમાં જ આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરી દીધું છે અને આમાં એડ કરી દઈશું.
અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો કેટલું સરસ મજાનું આપણું શાક બનીને તૈયાર થયું છે. હવે આને આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે આમાં થોડોક મસાલો કરી લઈશું. તો એના માટે થોડુંક મીઠું ઉમેરી દીધું છે. મીઠું તમારા ટેસ્ટ અનુસાર તમારે એડ કરવાનું છે અને મીઠાની સાથે જ તમારે આમાં ખાંડ ઉમેરવાની છે. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકો છો અને સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. હવે આ બંને વસ્તુ સારી રીતે શાક સાથે મિક્સ કરી લઈશું. તમે પણ એકવાર આ રીતે શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. હવે એની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું આ રીતના થાળી જેવું અને એમાં થોડુંક ઉપરથી પાણી મૂકીશું આપણે અને આને 2 મિનિટ સુધી આપણે થવા દઈશું એકદમ મીડિયમ ગેસ ઉપર. 2 મિનિટ પછી આપણે ચેક કરીએ તો જો આ રીતનું રસાવાળું આપણું શાક બનીને તૈયાર થયું છે. તો જો આ રીતનો રસો થયો છે. હવે આપણે આમાં એક નાનું ટમેટું ઝીણું સુધારીને એડ કર્યું છે, જેનો ટેસ્ટ આમાં બહુ જ સરસ આવે છે. તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો. આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને VR crazy channel ઉપર તમે નવા આવ્યા હોય અને તેને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો જો આ રીતના આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, એટલે હવે આપણે જે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દઈશું. અને આને તમે ગરમા ગરમ રોટલી, પરાઠા, ભાખરી કે પછી બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો. તો એકદમ રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ ખાવા માટે બિલકુલ તૈયાર છે. હવે આપણે મળીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.